નડિયાદ ખાતે સો દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ હેઠળ કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં નડિયાદ ખાતે દિનશા પટેલ નર્સિંગ કોલેજમાં રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત સો દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત વિશેષ કાર્યક્રમ યોજાયો. આ અવસરે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ ખેડા જિલ્લામાં ટીબી નિર્મૂલન માટે તૈયાર કરાયેલી મોબાઈલ હેલ્થ યુનિટને પ્રસ્થાન કરાવ્યું. આ યુનિટ જિલ્લાના તમામ ગામડાઓમાં જઈને ટીબીના દર્દીઓની તપાસ અને યોગ્ય સારવાર માટે કામગીરી કરશે. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને ચરિતાર્થ કરવા સમાજ સેવાના ભાવ અને જનભાગીદારીના માધ્યમ થકી સૌને કાર્ય કરવા અપીલ કરી. ક્ષય નિર્મૂલન કામ માટે સામાજિક સંસ્થા, દાતાઓ, આગેવાનો અને જાગૃત નાગરિકોની જનભાગીદારીને તેમણે અતિ આવશ્યક ગણાવી. નાયબ દંડકે ટીબીના દર્દીઓની સઘન સારવાર, દર્દીઓના પરિવારના સભ્યોની ચોક્કસ તપાસ અને સંભવિત ટીબી ઉદ્ભવના ક્ષેત્રોની અગાઉથી ઓળખ દ્વારા રોગ અટકાયતી પગલાં લેવા સૂચન કર્યા. તેમણે ઉમેર્યું હતું કે તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવા માટે કટિબદ્ધ રાજ્ય સરકારે આજે છેવાડાઓના ગામડાઓ સુધી સુદૃઢ આરોગ્ય તંત્ર ઊભું કર્યું છે. પીએમજેવાય યોજના અંતર્ગત બીમારીના ખર્ચ સામે આપવામાં આવતી રૂપિયા દસ લાખની સહાયથી ગુજરાતના પ્રત્યેક નાગરિકમાં તંદુરસ્ત આરોગ્યને લઈ આત્મવિશ્વાસ ઊભો થયો. જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર દિનેશ બારોટે ઝુંબેશની વિગતો જણાવતા જણાવ્યું કે ખેડા જિલ્લામાં ટીબીના શંકાસ્પદ કેસોની ઓળખ, તેમની સારવાર, ફોલોઅપ અને પોષણ સહાય દ્વારા રોગ નિર્મૂલન માટે સઘન પ્રયાસ કરવામાં આવશે. તેમણે ઉમેર્યું કે ખેડા જિલ્લામાં પ્રતિ લાખ વસ્તી દીઠ ટીબીથી થતા મૃત્યુના આંકડાને ત્રણથી નીચે લાવવાનો લક્ષ્ય છે. કાર્યક્રમમાં ટીબી ચેમ્પિયન હિના પટેલ અને નીતિન પીઠવાએ તેમના ટીબી રોગને માત આપવાની પ્રેરણાદાયક કહાનીઓ રજૂ કરી, જેમનું સન્માન નાયબ મુખ્ય દંડકના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ઇન્ચાર્જ સીડીઓ ડોક્ટર પઠાણ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. મહાગુજરાત મેડિકલ સોસાયટીના ડાયરેક્ટર ડોક્ટર સેલત દ્વારા ટીબી નિર્મૂલન અભિયાનમાં મહાગુજરાત મેડિકલ સોસાયટી તરફથી પૂરતો સહકાર આપવા ખાતરી આપવામાં આવી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એચ ડી વસાવા, મહાગુજરાત મેડિકલ સોસાયટીના ચેરમેન ભાસ્કર દેસાઈ, ડાયરેક્ટર ડોક્ટર સેલત, જિલ્લા ટીબી અધિકારી દિનેશ બારોટ, ઇન્ચાર્જ સીડીઓ ડોક્ટર પઠાણ, એડીએચઓ શાલિનીબેન, ઇન્ચાર્જ સીડીએમઓ ડોક્ટર દિનેશ પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર નડિયાદ ડોક્ટર વિપુલ અમીન, દિનશા પટેલ નર્સિંગ કોલેજનો સ્ટાફ, વિદ્યાર્થીઓ તથા ખેડા જિલ્લાના ટીબી ચેમ્પિયન ઉપસ્થિત રહ્યા હતા.